એચ જે ડી ઇન્સ્ટિટ્યૂટની એન સી સી નેવલ વિંગની કેડેટ ઓલ ઇન્ડિયા નૌ સૈનિક કેમ્પની અંદર ભાગ લીધો. ભુજ તાલુકાના કેરા નજીક આવેલી સ્વર્ગસ્થ કાનજી કરશન હાલાઈ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એચજેડી ઇન્સ્ટિટ્યૂટમાં એનસીસી આર્મી અને નેવી વિંગ ચાલે છે. એનસીસી નેવી વિંગની એક કેડેટ્સ જયશ્રી હિરાણી લોનાવાલા ખાતે તારીખ પચીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ઓલ ઇન્ડિયા નૌ સૈનિક કેમ્પમાં ભાગ લીધો હતો. ઓલ ઇન્ડિયા નૌ સૈનિક કેમ્પમાં સિલેક્ટ થવું એક એનસીસી કેડેટ માટે ગર્વની વાત હોય છે. આ કેમ્પની અંદર આખા ઇન્ડિયાથી કેડેટ્સ આવે છે અને કેમ્પ દરમિયાન અલગ અલગ કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવે છે, જેવી કે બોટ પુલિંગ, બોટ રોઈંગ વગેરે. બોટ રોઈંગની અંદર ગુજરાત ડિરેક્ટોરેટનો થર્ડ નંબર આવેલો હતો અને થર્ડ નંબરની અંદર કચ્છની એકમાત્ર કેડેટ જયશ્રીને મેડલથી સન્માનિત કરવામાં આવી હતી. આ સિદ્ધિ માટે એચજેડી ઇન્સ્ટિટ્યૂટના નેવલ ઓફિસર ગજેન્દ્રસિંહ સોઢા અને પાંચ ગુજરાત નેવલ યુનિટ એનસીસી ભુજના Commanding Officer Lieutenant Commander M G Govind sir પણ આ સિદ્ધિને બિરદાવી હતી. આ સિદ્ધિ માટે સંસ્થાના ચેરમેન ડોક્ટર જગદીશભાઈ હાલાઈ સરે વધાવી હતી અને એનસીસી કેડેટ્સ આ રીતે જ સંસ્થાનું, આપના કચ્છનું અને આગળ જતા આખા દેશનું નામ રોશન કરે એવી શુભકામના પાઠવી હતી.